આ છે આપણું રાજકોટ રામેશ્વર સર્કલ અને પાણી પાણી ભરાઈ ગયું છે રાજકોટમાં. કેટલું પાણી ભર્યું છે જો. રાજકોટમાં લાઈવ વરસાદ ચાલુ છે. હાલો મિત્ર, જય માતાજી. કેમ છો બધા મિત્ર? મજામાં મજામાં જ છો. અમારે એક નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે જો આપણે બપોરના ટાઈમે બ્લોગ ચાલુ કર્યો છે બે વાગ્યે, કેમ કે આજે આપણે જવાનું છે ટ્રાવેલિંગમાં, બહાર જવાનું છે. એટલે જો બધા તૈયાર થઈ ગયા છે. કાઢી મમ્મી?
હા, આપણે તૈયાર થઈ ગયા છીએ ને. હાલો મિત્ર, બધા અમે જાય છીએ બહાર ફરવા.
હા,
તો તમને ક્યાં જાહું ને ક્યાં જાય છે એ તમને વિડીયોમાં ખબર પડી જ જાય. આમ તો થર્મેલ મારશે તાત ખબર પડી જાય.
હમ થર્મલના ટાઈટમ તમે જો એટલે અંદાજ આવી જ જશે કે કઈ જગ્યાએ જાય છે.
અને મારા માવને માવને એમ કઈક મને ન બતાવતા જઈ જાય મારા બાવ તો
અને અમારા પ્રિયલબેન તૈયાર થઈ ગયા છે. ગરમીના તો હળવા કપડાં પહેર્યા છે અને સાક્ષીબેન તે હળવા કપડાં પહેર્યા છે કા.
સાક્ષી બે
અને
લાંબા રૂટમાં જાય ને એટલે બધા એને છે ને સાદા કપડા પહેરેલા.
અને અમારે સોનાક્ષીબેને હાવ હળવા પહેર્યા છે, ગરમી ન થાય એવી. અને સાક્ષીબેને જો પર્સ નાખ્યો છે, ઠેલો તૈયાર કર્યો છે, ઠેલો કીટ તૈયાર કરી દીધી છે.
પેલા તૈયાર થઈ ગયા છે, બે આયા રખડે છે.
બે ઠેલા આયા છે. અને અમારું બાવલું તો આબુ કરે છે. કા બાવલું?
હમ બાવ ટાટા કહી દે બધાને, ટાટા કહી દે. બાવને બંગડી પહેરાઈ દીધી.
કાટા બંગડી પહેરી છે બાવલાએ. તો હાલો મિત્ર, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે આગળ કઈ જગ્યાએ જઈશું તમને અંદાજ આવી જ જશે. હાલો મળીએ આગળ. જો આપણે ભાવનગર બસ સ્ટેન્ડ આવી ગયા છીએ. ભાવનગર બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. થોડુંક તડકીનું વાતાવરણ છે, પણ આપણે બસનું બુકિંગ કરાવી નાખ્યું છે. કા બસનું બુકિંગ કરાવેલું છે એટલે વાંધો નથી, સીટ તો કન્ફર્મ જ છે.
હમ
અને બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. તમને બસ સ્ટેન્ડનો નજારો બતાવી દઉં. અમારે પ્રિયલ બેન જો અહીંયા બસ સ્ટેન્ડે રમે છે. કા બાવલુ?
દીકુ તાર પપ્પા બોલાવે. એ કેવા નખરા કરે હે.
આ છે આપણું ભાવનગર બસ સ્ટેન્ડ. તમને આપણું બુકિંગ આવશે તો બસ આવશે, જે થોડીક વાર છે ત્યાં થોડીક બસ તમને બતાવી દઈએ. તો આવો નજારો છે. પાછળ છે એ પાર્કિંગ છે આપણે ટુ વ્હીલ ફોર વ્હીલનું, જે લોકો બહાર જતા હોય એના માટે. તો આવો સરસ નજારો છે બસ સ્ટેન્ડનો. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ.
તો આ છે આ ભાવનગરની કળા, ભાવનગરની સંસ્કૃતિ, ભાવનગર ત્યાં આપણા કૃષ્ણકુમાર સિંહજીની યાદી છે ભાવનગરની. આવું સરસ મજાનું વ્યૂ છે ભાવનગરમાં. બસ સ્ટેન્ડનો નજારો છે, તો કેવો નજારો છે કહેજો મિત્ર. આ છે આપણે ભાવનગર બસ સ્ટેન્ડનો નજારો. બે ગયા છે ને અમારે પ્રિયલ ને સોનાક્ષી બે બેનું રમે છે, તમને બતાવી. કા પ્રિયલ? પ્રિયલ જો સોનાક્ષી સાક્ષીના સાક્ષીના ખોળામાં બેઠું છે. કા બાવલું? એ બાવલું ગલું જોવે છે ને પાકીટ જો, આ કોનું પાકીટ છે પ્રિયલ? આ મારા પ્રિયલ નું પાકીટ છે. અને એની મમ્મી ની જો અહીં બેઠા છે. સોનાક્ષી જો ઓલપા છે.
સોનાક્ષી તને બોલાવે તારા પપ્પા જો
એટલે સોનાક્ષી
કેવું કરે. બસમાં બેસી ગયા છે.
બસ આપણી નીકળી ગઈ છે અને ભાવનગર બહાર નીકળી ગયા કા.
હમ અમે બસમાં બેસી ગયા હવે બધા કા.
હા ચાલો મિત્ર, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળવી આગળ. માતાજી તો આપણે આવી ગયા છીએ રંઘોળા. રંઘોળા પહોંચી ગયા છીએ. રંઘોળા હોટલે રૂટ કર્યો છે ચા પાણી માટેનો. તો હું તમને રંઘોળાની હોટલનો નજારો બતાવી દઉં. તો આ છે મારુતિ નંદન હોટલ રંઘોળા. ના છે આપણી ભાવનગર જામજોધપુર બસ. આવો નજારો છે. અને અમારે પ્રિયલબેન માટે જો બોટલ લઈ લીધી છે. કા પ્રિયલ? તો આવો નજારો છે. ચા પાણી પી લેવી મિત્ર. સાક્ષી માટે નાસ્તો લઈ દઈશ અને પછી મળવી આગળ. લઈ લેવી રંગોળા હોટલ તમને બતાવું કેવી હોટલ છે એ. સમોસા, ફરસાણ, ફૂલવડી સ્પેશિયલ રંગોળાની છે. રંગોળાની ફૂલવડી છે, તમે જોઈ શકો છો. આ છે આપણી બસ જામજોધપુર ભાવનગર. અને સાક્ષીબેનને સમોસા લેવાના છે કા સાક્ષી? સોનાક્ષીબેન હોઈ ગયા છે, તો સમોસા લઈ લેવી, ઠંડુ લઈ લેવી. કા પ્રિયલ? અમારે પ્રિયલબેનને જો તારે શું લેવું? બોટલ લેવી છે. હા મિત્ર, ઠંડુ લઈ લેવી સાક્ષીબેન હાટો, સમોસા, પછી મળવી આગળ. રાજકોટ પહોંચવામાં થઈએ ને વરસાદ ચાલુ થઈ ગયો છે.
વરસાદ ચાલુ થઈ ગયો આ બાજુ.
તો આ બાજુ ફૂલ વરસાદ છે. આ અમારી બસ છે. સોનાક્ષીબેન વરસાદની જો બહાર જોવે છે. કા સોનાક્ષી, વરસાદ આવ્યો ને? એ તો આમ ધમાર વરસાદ ચાલુ છે ભાવનગરમાં. ડ્રાઈવર જો ભાવનગર ક્યાં? રાજકોટમાં કા?
ના, તમારે તો ભાવનગર જ યાદ.
ભાવનગર યાદ રહી જાય, ભાવનગર રહેવી ને એટલે કા
ભાવનગર દિવસ ભાવનગર ત્યાંથી
ભાવનગર યાદ આવી જાય. રાજકોટ બાજુ સરસ વરસાદ છે. રાજકોટ પોગવામાં છે. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળશું આગળ. હાલો મિત્રો, જો વરસાદ કેટલો છે રાજકોટમાં તમને બતાવી. અલગ અલગ કેટલો બધો નોખો નોખો વરસાદ થઈ ગયો છે. આ છે આપણું રાજકોટ રામેશ્વર સર્કલ અને પાણી પાણી ભરાઈ ગયું છે રાજકોટમાં. કેટલું પાણી ભર્યું છે જો. રાજકોટમાં લાઈવ વરસાદ ચાલુ છે. કેટલું અલગ અલગ પાણી ભર્યું છે. કાઢી મમ્મી, પાણી ભર્યું છે રાજકોટમાં ફૂલ.
તો કેટલું પાણી ભર્યું, વરસાદ આવે.
ઈકો છે ને, ઈકો ઈકાના વેલ ડૂબી જાય એટલું પાણી હતું. જો અત્યારે હવે ઓછું થઈ ગયું છે. એટલું પાણી છે રાજકોટમાં. હાલો મિત્રો, તો મળીએ આગળ. રાજકોટ આવી ગયા છે અને રાજકોટ વરસાદનું વાતાવરણ ફૂલ છે, ફૂલ વરસાદ છે. તો તમને બતાવી દઉં, આ છે આપણું રાજકોટનું બસ સ્ટેન્ડ. રાજકોટના બસ સ્ટેન્ડમાં પાણી ભર્યા છે. તમે જોઈ શકો છો કેટલું કેટલું પાણી ભર્યું છે. આ છે આપણો નજારો રાજકોટ બસ સ્ટેન્ડનો. અને આપણી બસ છે એ આગળ છે. તમે જોઈ શકો છો રાજકોટ નજારો, અલગ અલગ નજારો છે. તો હાલો મિત્ર, રાજકોટનો નજારો તમને બતાવી, પણ વરસાદનો નજારો ચાલુ છે. વરસાદ ચાલુ છે એટલે પછી સહેજ સહેજ કેવર આવે છે. તો હાલો મિત્ર, મળીએ આગળ. બતાવ્યું છે વરસાદનો માહોલ છે. આ છે આપણો રાજકોટ. તમે જોઈ શકો છો રાજકોટનો નજારો કેવો છે. અને અમારે પ્રિયલ બેન અહીંયા રમે છે. કા પ્રિયલ?
આ પ્રિયલ પ્રિયલ જોતી બાર
પ્રિયલ બેન બહાર રમે છે, મમ્મી અહીંયા છે અને સોનાક્ષી ભાત ખાય છે. કા?
છેલ્લી ચોકલેટ હમણાં આપું લે.
અને અમારે પ્રિયલ બેન ને કેટલી મજા આવે છે જો. કા પ્રિયલ, શું કરે છે પ્રિયલ?
એમાં ડોકું બહાર કાઢવું
હે હે.
નહીં.
મિત્ર જય માતાજી. આપણે જો કાલાવડ પહોંચી ગયા છીએ નાનીના ઘરે. સાંજે પછી ટાઈમ નહોતો એટલે કાંઈ બ્લોગ ઉતાર્યો નહોતો, એટલે અત્યારે પાછો વિડીયો ચાલુ કર્યો છે. તો તો વિડીયોનો એન્ડ આપવા માટે જ ચાલુ કર્યો છે. તો હાલો મિત્ર, આ વિડીયો હવે અહીંયા પૂરો કરી દઈએ છીએ. સાંજે કંઈ ટાઈમ હતો નહીં. તો હાલો મિત્ર, મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને bye bye.
Audio Jungle.